એક વર્ષથી પેવર રોડનું કામ અધર તાલે. ભાભરના દેવકાપડી ઈશ્વરિયા રોડનું પેવર કામ ક્યારે? શું તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં? gujaratમાં કેટલા સમયથી ભાજપ સરકારની વિકાસ ગાથા ગવાઈ રહી છે, અહીં તો વિકાસના કામો અધ્ધર તાલે. ભાભરના ગ્રામીણ વિસ્તારોમાં રોડ મંજૂર થયા આજે એક વર્ષ પૂર્ણ થયું નથી. દેવા કાપડી વજાપુરા ઈશ્વરિયાને જોડતો રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોટા કપચા કપચીનો ભૂકો નાખીને એક વર્ષથી જે તે હાલતમાં પડી રહ્યો છે તે પેવર ડામર રોડ બન્યો નથી. નાના મોટા વાહનો રોડ પર દોડતા હોય ત્યારે ધૂળની ડમરી ઉડતી હોય ત્યારે બાઇક ચાલકોને મુશ્કેલી સાથે અકસ્માતનો ભય રહે છે કે કેમ રોડનું કામ એક વર્ષથી થતું નથી? શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી રોડ નથી બનતો કે પછી કાગળ પર પેવર રોડ બની ગયો છે તેવા અનેક સવાલ થઈ રહ્યા છે. વજાપુર નવાની માંગ છે કે સત્વરે પેવર રોડ બનાવવાની આપે ધૂળની ડમરીમાંથી છુટકારો મળે.
મારું નામ પંડ્યા મનસુખભાઈ રૂપસીભાઈ, વજાપુર નવા. અમારો રોડ વજાપુરથી ઈશ્વરિયા અને ઈશ્વરિયાથી દેવકાપડી મંજૂર કરવામાં આવેલો હતો ધારાસભ્ય શ્રી સાહેબની ગ્રાન્ટમાંથી, પરંતુ હજુ સુધી અમારો પેવર રોડ થયો નથી. અને અમારા રોડની અંદર કોન્ટ્રાક્ટરો દ્વારા ઢીલી નીતિ અપનાવી છે ને અત્યારે પણ તમે જો તો કપચી પણ કરેલ નથી, મેન્ટલ દેખાય છે. પછી અમારે સરદારપુરા શાળા છે, આંગણવાડી છે, ત્યાં તમે ચાર રસ્તા પડે છે, સાંજે દૂધનો ટાઈમ હોય છે, બાઇકવાળાને અકસ્માત થાય છે, પડી જવરાય છે, પણ નીલગાયોનો ત્રાસ હોય છે, ખોદીઓનો ત્રાસ હોય છે. આ રોડની અમારે બહુ મુશ્કેલી છે. જો જાણાવાડાથી મોરીખા જો તાત્કાલિક મંજૂર થઈને પેવર થતો હોય તો એની સાથે અમારો પણ રોડ મંજૂર થયો હતો, તો અમારા રોડની આ દશા છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરા છો કે સત્વરે કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લે અને સમય મર્યાદામાં અમારો પેવર રોડ મંજૂર કરે, નકા અમને બધી રીતે નુકસાન છે. ને આજની તારીખમાં તમે જુઓ છો તો મેટલ ચોખ્ખે ચોખ્ખા દેખાય છે, ડમર કામ નથી. તો એના માટે જો ખેડૂતોને મુશ્કેલ થાય છે, બાળકોને મુશ્કેલ થાય છે, દૂધ ભરવાવાળાને મુશ્કેલી પડે છે. તો એના માટે સરકારશ્રી કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લઈ અને સત્વરે અમારો રોડ પેવર કરવા અમારી સરકારશ્રીને વિનંતી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.